નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 30/10/2025, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ જેતપુર માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3050થી 3400 રૂપિયા, શિંગદાણા 1025થી 1200 રૂપિયા, એરંડા 1050થી 1180 રૂપિયા, ચણા 900થી 1120 રૂપિયા, અડદ 1080થી 1351 રૂપિયા, તુવેર 800થી 1200 રૂપિયા, ધાણા 1011થી 1521 રૂપિયા, સોયાબીન 771થી 876 રૂપિયા, લસણ 100થી 706 રૂપિયા, ડુંગળી 30થી 301 રૂપિયા, તલ સફેદ 1105થી 1956 રૂપિયા, ઘઉં ટુકડા 505થી 556 રૂપિયા, ઘઉં લોકવન 491થી 540 રૂપિયા, મગફળી ઝીણી 650થી 1141 રૂપિયા, મગફળી 611થી 1131 રૂપિયા, કપાસ 750થી 1556 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.